મરણ પથારીએ પડેલા. એ ડોશીમાં એવા ખખલાવેલા, કોઈ હારે વાત કરવા કોઈ દી દીધેલી નહીં. મરણ પથારીએ થઈ ગયા ને, તે માણસો ખબર કાઢવા આવતા હતા. હા ને બાપા વળકા પડતા હતા. હા, તે કોકે કીધું કે ડોક્ટર કહેતા હતા 2 દીના મહેમાન છો, અને શું કામ વળકા નાખો, ખબર પૂછવા આવે એની હારે કઈક સારી વાત કરો. 2 દીના મહેમાન છો, હા, ભગવાનના ઘેરે વયું જવું છે, તો હવે કાંઈક વળકા ફરવાનું બંધ કરો, ભગવાનના નામ લ્યો. તો કે 2 દી પછી રૂબરૂ જાવું જ છે. હવે નામ લેવાની શું જરૂર, ન્યા જઈને સમજી લેવું. લે, હવે એને નામ લેવું જ નથી, એને કોણ સમજાવે? હા, એક બાપાનું એક્સિડન્ટ થયું, પગ ભાંગી ગયા. હા, તો એમાં દવાખાને આ લોકો ફરિયાદ લખવા જાય તો બાપાને કકલાવા માંડ્યા. એ કે અત્યારે તમને કોણ હતું? એ કે સામે વાહનમાં. તો કે એક બાઈ હાંકતી હતી ગાડી, પગ ભાંગી ગયા. એ કે બાપા તમને ખબર છે કે અત્યારે બાયું હાંકતા હોય ગાડી એને જાજી ખબર ન હોય, રોડ ઉપર ન બેહાય. બાપા કે હું ક્યાં રોડ ઉપર હતો, હું તો ખેતરમાં બેઠો હતો, પારો ટપાડીને પાડી દીધો મને. હા, અને તમે મારો વાંક શું કામ કાઢો એમ? એક દી એક મેટાડોરની પાછળ લખ્યું હતું, એ કે સલાહની જરૂર નથી. હા, રૂપિયા દેવા હોય દ્યો, નકર આમથી અમથે લોકો સલાહ જ આપ્યા રાખે. એક ભાઈ મેટાડોર લીધેલું હતું, બિચારું નો આયલું, જામ્યું નહીં ધંધો. હા, તે ઉછીના માગે તો હંતાઈ ખખલાવે, તારે આ કરવાની શું જરૂર હતી, આમ કહીને તેમ કહીને. એટલે એને લખી નાખ્યું હતું કે મેટાડોરની પાછળ કે સલાહની જરૂર નથી, સલાહ ન દ્યો, રૂપિયા દેવાય ટેકો દ્યો, હા, નકર તમે રેવા દ્યો, આ તમારું કામ નહીં. એક ભાઈએ એના મિત્રને એક દી ફોન કર્યો, ઈ કે મોટા તારી એક સલાહ લેવી છે, માર્ગદર્શન લેવું છે. શું? તો ફોન ઉપર કે આજે ઘેરે મારે સાબુદાણાની ખીર કરવાની છે, તો મને માર્ગદર્શન તો આપી કે એમાં હાબુ કયો વાપરવો. મારો એકવાર મુંબઈ પ્રોગ્રામ, તો કીધું અહીંયા રિઝર્વેશન કરાવી નાખું, કીધું ટ્રેનમાં, તો આરામ કરતો કરતો વયો જાઉં. એટલે હું તો રિઝર્વેશન કરાવેલ રાખેલું ને રેલવે સ્ટેશને ગયો, ટ્રેન આવી એટલે ટ્રેનમાં હું ચડ્યો, સામાન મૂકી અને હું બેઠો, ત્યાં એક ભાઈ આવીને સામે બેઠા. તો ટ્રેન ઉપડવાની થઈ ને ત્યાં બીજા એક ભાઈ આવ્યા, ઈ અહીંયા બેઠા સામે. ટ્રેન ચાલુ થઈ તો ખોલી, તો બાજુમાં બેઠો તી કે ભાઈ કે પવન આવે ખોટો, ઈ કે બારી બંધ કરી દે. ઓલો કે તને પવન આવે, અહીં અમને ગરમી થાય એનું હું? તે ઝપાઝપી થઈ બેયને. પછી મેં કીધું કે શાંતિ રાખો, કીધું બારી ખોલે કે બંધ કરે, કીધું એમાં કાચ જ ક્યાં છે.
હામા હામા તાણતા હતા. બિલોરી કાચના બંગલા ઝગમગિયા દીવા બળે, મુંબઈ નો જોયું હોય માનવી એને ઠાકરનો ઠપકો મળે. એક ડોશીમાને દવાખાને દાખલ કરેલા. તે ડોશીમાં એક યુવાનને જોઈને હુતા હુતા એટલું બોલ્યા કે બેટા કપાતર, ડાઉનલોડ ક્યારે પૂરું થાહે? તો ઓલો કે માળી, એને ડાઉનલોડ ન કહેવાય, લોકડાઉન કહેવાય, અને હું કમ્પાઉન્ડર છું, કપાતર નથી. તો કે અમને ગામડાના માણસને એવી શું ખબર હોય? તો કે ખબર ન હોય કોકને પૂછતા જાઓ. આ લોકડાઉન ખુલ્યા પછી એક ભાઈ એક સ્કૂલે ગયો, ત્યાં સાહેબ બેઠા હતા. તો જઈને કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ કે હું પિયુષના પપ્પા છું. તો સાહેબ કે એ તો હું તમને ઓળખી ગયો. તો ઓલાને નવાઈ લાગી કે હું તમારી સ્કૂલે ક્યારે આવ્યો નથી, સ્કૂલના દરવાજા પાસેથી નીકળ્યો નથી, અને તમે કેવી રીતે ઓળખી ગયા? તો સાહેબ કે હું પિયુષને ઓનલાઈન ભણાવતો ને ત્યારે તમને પાછળ પોતા કરતા મેં ઘણી વાર જોયેલા. ક્યારેક વાસણ ઉટકતા હોય, હા, ક્યારેક હંજવારી કાઢતા હોય. એ તો તમે આવ્યા તરત જ હું સમજી ગયો પિયુષના પપ્પા છે આ. એક વરાજો એના પપ્પાને કે કલેક્ટર સાહેબે લગ્નની મંજૂરી આપી છે, પણ કે જાનમાં 25 માણસો જ લઈ જવાના, લગ્નમાં ટોટલ 50 માણસો હોવા જોઈએ, 25 કન્યા પક્ષ તરફથી અને 25 જાન તરફથી. તો કે 25 માણસને જ લઈ જવાના ને? કે હા. તો કે આમાં તારી તકલીફ થાય કે જો હવે ફુવાને મૂકી દે તો કે કાકા ને વાંધો પડે, અને કાકાને મૂકી દો તો ફુવાને વાંધો પડે, કાકાને ફુવાને ગળે ગાંઠું પાછી. હા, ઓલા નો કયો તો આને આ નો આવે એમ. ઘણા એવા હોય કેમ કે તારે હું આવું પણ ઓલાવને તો કેવું જ પડે, પણ કીધું એ તારે કીધે રાખ ને, અહીં હું કામ હોકા હળગાવે? તો એ કે 25 માણસનું કીધું છે ને બેટા જાનમાં, તો કે હા. તો કે તું લિસ્ટ બનાવ, એમાં 24 માણસો જાનમાં લઈ જવાનું. પણ કે પપ્પા 25ની છૂટ આપે, હવે તું છાનો મનો રે ને, વળતા તારી ઘરવાળી નહીં હોય, અહીંથી પછી લઈ જાવ તો એકને ત્યાં જમા મૂકવો પડશે ને એ બિચારો પછી શેમાં આવે એ કે ત્યાંથી. હા, તને ખબર ન પડતી હોય તો હું કહું એટલું જ કરો. એ કે ઓ અહીંથી 24 માણસ લઈ જાવ, વળતા તારી ઘરવાળી એમાં ભેગી પડી જાય, ગંગાજીમાં ગળગળીઓ પડે એમ. પછી પછી પાછા વહી આવી. લોકડાઉનમાં એક બેન તો દિવસમાં 7-8 વાર પોતા કરે. હા, બપોર સુધીમાં 4 વાર ને બપોર પછી 4 વાર ને. તે એક દી તો લાદીએ ચીહ નાખી કે બેન બસ કરો, બસ કરો, તમારા ટાઈમ પાસમાં એ કે તમે મારા છોતરા કાઢી નાખ્યા. લોકડાઉન દરમિયાન બે પતિ પત્ની બેઠા હતા.
બીજા માળે. તો એનો પતિ કે, ફાકી કે એકાદી તો દે, હું દિવસમાં સાત આઠ ખાતો, એને બદલે હવે બે ત્રણ ખાઉં છું, આજ તો એક જ ખાતી છે, બપોર પછી ખાતી જ નથી. તો એની ઘરવાળી કે, તમે સાંભળો. કેમ? તો કે તમે ખાતા 10 ફાકી ખાતા, એને બદલે હવે તમે ત્રણ ખાતા, આજ તો બે જ થાય ને. તો કે હા. તો કે એના કરતા હાવ ન ખાવ અને મને વચન આપો કે હવે લોકડાઉન ખુલશે તોય હું ક્યારેય ફાકી નહીં ખાઉં. તો એનો પતિ કે વચન આપું, પણ વચન સામે તારે વચન આપવું પડે. કેમ? તો કે તમે દરરોજ પાણીપુરી ખાવા જાતા, એ કે તું ને આશાબેન ને પ્રભાબેન ને બધા, તો એ કે હમણાં તમે આ દોઢ પોણા બે મહિને થઈ ગયા નથી પાણીપુરી ખાધી, ક્યાં મરી ગયા, કેવા નરવા છો? તુંય મને વચન આપ, લોકડાઉન ખુલશે ને તોય હું પાણીપુરી નહીં ખાઉં. તો એની પત્ની દાંત કાઢીને કે હું તો મજાક કરું છું. ઈ કે ઈ સીડી નીચે ખાનામાં એક માવો પડ્યો, લઈ લ્યો. ઈ કે મૂળ એનું પાણીપુરીનું બંધ કરવાનું આવ્યું એટલે ઈ કે મજાક કરું. બોલો. એક ભાઈ રેડિયો રિપેર કરાવવા માટે ગયો. હવે તો જો કે અત્યારે તો આ રેડિયો હજી લોકો અમુક સાંભળે છે, હા, નકર હારામાં હારું માધ્યમ કોઈ પણ સમાચાર મેળવવાનું, ગીતો, ભજનો, લોકગીતો, નાટકો, લોકવાર્તાઓ સાંભળવા રેડિયો મળતી સવારમાં. હજી અમારે અહીંયા રેડિયો રાખ્યો છે, અર્ચના, હજી હું સાંભળું સવારે. રેડિયો રિપેરિંગ કરાવવા એક બાપા ગયા, તો કે આમાં અવાજ આવ્યા રાખે તળતળ તળતળ, કે જોતો. તો રેડિયા વાળાએ જોઈને કીધું ઈ કે હવામાન ખરાબ છે એટલે અવાજ આવે. તો કે નવું નાખી દે. હા, અત્યારે તમે જો ટેલિવિઝનનો યુગ છે. અત્યારના યુગમાં માણસ હકીકતમાં હજી રેડિયો સાંભળે ને, એ રેડિયોમાં સંતવાણીના ભજનોમાં મજા આવે છે, એ બીજા રેકોર્ડિંગમાં નથી આવતી. એનું મેન કારણ એ છે કે રિયલી વાજિંત્રો કેટલા વગાડવા, કેવી રીતે ગાવું, કોઈ જાતની બાંધછોડ નહીં. અત્યારે અમુક આ તમે જો હિન્દી ફિલ્મના ગીતને એ જૂના તમે સાંભળો તો તમને આનંદ આવી જાય. આ અટાણે લુગડા ધોકાવતા હોય એવું લાગે, ધરણાટી બોલતી હોય સારી કોઈ. અત્યારે રેડિયો હજી ગામડામાં જોવા મળે છે, પણ ટીવી તો એક મહાનગરથી માંડીને દરિયાકાંઠા સુધી જાઓ અને એમાંય મોબાઈલમાંય તમને તાજા સમાચાર મળે. આ પેપરની કોઈ જરૂર નથી, એટલી સારી સુવિધાઓ છે.